નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ કલેક્ટર કચેરી ખાતે પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને નવસારી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક યોજાઈ હતી. પ્રભારી મંત્રીએ ન્યૂ ગુજરાત પેટર્ન 2025-26 યોજના અંતર્ગત કુલ્લે 8018.87 લાખના 1342 કામોને બહાલી આપી. આદિજાતિ વિસ્તારના સર્વાંગી વિકાસ માટે કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને નવસારી જિલ્લા આદિ વિકાસ મંડળની બેઠક મળી હતી. આ બેઠકમાં આદિજાતિ વિસ્તારના પેટા યોજના હેઠળ ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત 2025-26ના અમલ અંગે મંત્રી દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. ચર્ચા બાદ બહાલી કામોને આપવામાં આવી હતી. આ આયોજનની અંદર, આ મિટિંગની અંદર વલસાડના સાંસદ ધવલ પટેલ સહિત ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ, જિલ્લા કલેક્ટર અને જિલ્લા એસપી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમણે મીડિયાને સંબોધતા શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
આજની બેઠક આયોજન માટે હતી. ન્યૂ ગુજરાત પેટર્ન 25-26ના આયોજન માટે લગભગ 68 કરોડનું આયોજન વાંસદા, નવસારી, ચીખલી અને જલાલપુર વિસ્તાર માટે કરવામાં આવ્યું અને એમાં આદિવાસી વિસ્તારના વિકાસના કામો, સિંચાઈ, પશુપાલન, રોજગાર, આ બધા વિષયો, શિક્ષણ, આ બધા વિષયોના અનુસંધાને વિવિધ જોગવાઈઓ કરવામાં આવી અને એ માટેનું આયોજન સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું.
કયા કયા ખાસ કરીને મુદ્દાઓ હતા જેની ચર્ચા વિશેષ રૂપે કરવામાં
આમાં દરેક જીવનના દરેક પાસાને લગતા, એટલે કે રોડ, રસ્તા, પાણી, સિંચાઈ, શિક્ષણ, આરોગ્ય, આ બધા વિષયોને આવરી લઈને આયોજન કર્યું.
સાથે જ વલસાડના સાંસદ અને જેમના મત વિસ્તારની અંદર ખેરગામ, વાંસદા અને ચીખલી વિસ્તાર આવી જાય છે, તેઓ શું જણાવી રહ્યા હતા, ચાલો આપણે સાંભળીએ.
જે આજે ખાસ કરીને જે ન્યૂ ગુજરાત પેટર્ન પ્રમાણે 2025-26નું આયોજનની બેઠક આજે અમારા નાણામંત્રી અને આપણા નવસારીના પ્રભારી એવા કનુભાઈ દેસાઈ સાહેબની અધ્યક્ષતામાં યોજાઈ હતી. એમાં અમારા દરેક ધારાસભ્યશ્રી, અધિકારીઓશ્રી હાજર હતા અને ખાસ કરીને આ મિટિંગમાં જે આયોજન થયું એના પહેલાં અમે તાલુકા વાઇઝ પણ પૂરું આયોજનની બેઠકો સાથે સંકલન કરીને ધારાસભ્યશ્રી હોય, અમારા તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય કે સરપંચ હોય, દરેકના અભિપ્રાય લઈને અમારો જો આદિવાસી વિસ્તાર છે એનો સર્વાંગી વિકાસ થઈ શકે, અમારા આદિવાસી લોકોનું જીવન સ્તર ઉપર આવી શકે એના માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. એના માટે સારા રસ્તા બની શકે, સારા બ્રિજીસ બની શકે, સાથે સાથે સારી શિક્ષણની પણ સુવિધા ઉત્પન્ન થઈ શકે, સારી આંગણવાડીઓ ઊભી થઈ શકે, સારું પોષણ ઊભું થઈ શકે. એની સાથે સાથે જે આપણો આદિવાસી વિસ્તાર છે, જેમાં પલાયનની હમણાં જે સમસ્યા છે, એને રોકવા માટે આપણે ગામમાં જ સારી સુવિધા, એમને ખેતી લાયક આપણે જમીન કરી શકીએ, ખેતી લાયક એમની જે પણ સાધનો છે તે પૂરા પાડી શકીએ, ખેતીના માટે ટ્રેનિંગ આપી શકીએ, એના માટે પણ સ્પેશિયલ ફોકસ કરીને આ અમારા આયોજનમાં અમે લીધું છે. એની સાથે જે નાના મોટા ઉદ્યોગ ખોલવા પણ આજે આદિવાસી લોકો એકદમ સક્ષમ છે, તો એના માટે પણ ખાસ યોજના લીધી છે. પણ જો ટોટલ વાત કરીએ તો આદિવાસીનું આપણે જીવન સ્તર સુધરે એના માટે શિક્ષણ હોય કે રોજગાર હોય કે ચિકિત્સા હોય, બધા પર ફોકસ કરીને એકદમ કામ કર્યું છે. અને આ વખતે 68 કરોડ જેટલાનું નામ કામ, 68 કરોડ જેટલું કામની જોગવાઈ થઈ છે. ગયા વર્ષે જે હતું એનાથી ડબલ કરવામાં આવ્યું છે. એ જ બતાવે છે કે અમારી ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં ચાલી રહી છે, એ આપણા આદિવાસીઓ પર કેટલો ફોકસ કરે છે અને આદિવાસીઓનો વિકાસ થાય એના પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આવનાર દિવસમાં પણ ન્યૂ ગુજરાત પેટર્ન સિવાય પણ અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આદિવાસીઓનો સર્વાંગી વિકાસ થાય એના માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અને હું પણ સાંસદ તરીકે અને ખાસ કરીને જે મારો સંસદીય વિસ્તારમાં વાંસદા, ચીખલી અને ખેરગામનો ખાસ વિકાસ થઈ શકે એના માટે કામ કરશું. અને આવનારા દિવસોમાં જેટલો આપણો નવસારીનો વિકાસ જોયો છે એટલો જ વાંસદા, ચીખલી અને ખેરગામનો પણ વિકાસ થાય એના માટે અમે પૂરો પ્રયત્નશીલ છીએ.
વાટીને કાળા આંબાને જોડતું જે બ્રિજ છે, ખાસ કરીને એ લોકોએ વોટિંગનો બી બહિષ્કાર કર્યો હતો, એમાં કઈ રીતની કામગીરી કરવામાં આવશે?
જી, સૌથી પહેલાં તો હમણાં જે અમારા વાંસદામાં સારા રોડ બને એના માટે મેં રજૂઆત આપણા મુખ્યમંત્રીશ્રીને કરી હતી. અલગ અલગ ગામના જે રસ્તાના રીસર્ફેસિંગના કામ છે, નવા રસ્તાઓના કામ છે, એની વિગત મેં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને આપી હતી અને એમણે 60 કરોડ જેટલા ના કામ ખાલી વાંસદા માટે મંજૂર કર્યા. એ જ બતાવે છે કે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સાહેબ પણ કેટલા ચિંતિત છે. અને રહી વાત આપણા વાટી બ્રિજની, એ જ્યારથી હું સાંસદ બન્યો ત્યારથી મારું એક ફોકસ છે કે આપણે વાટી બ્રિજને આપણે મંજૂરી કરાવીને જે મોટો પ્રશ્ન આઝાદીથી લઈને હમણાં લગીને જે વાટી બ્રિજમાં છે એના માટે અમે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે મેં વાતચીત કરીને એકદમ લાસ્ટ સ્ટેજમાં આવી ગયું છે. અમને જે પણ એમને વિગત જોઈએ એ બધી વિગતો પણ આપી દીધી છે. અમને 100% વિશ્વાસ છે કે આવનારા થોડા મહિનામાં જ વાટી બ્રિજ પણ મંજૂર થઈ જશે અને 3 જિલ્લાને રાહત મળે એવા સમાચાર અમારી ભારતીય જનતા પાર્ટીની.
તો આ પ્રમાણે આજરોજ મળેલી કલેક્ટર કચેરી ખાતેની બેઠકની અંદર કુલ્લે રૂપિયા 8018.87 લાખના 1342 કામોને બહાલી આપવામાં આવી હતી અને જેની અંદર મોટે ભાગેના કામો જે ખરા એ પશુપાલન, પાક વ્યવસ્થા, બાગાયત, ડેરી, વન નિર્માણ, ગ્રામ્ય વિકાસ, નાની સિંચાઈ વિસ્તાર, ઉર્જા વિકાસ, ગ્રામ્ય અને લઘુ ઉદ્યોગ, માર્ગ અને પુલ વગેરે ખાતાઓની અંદર વહેંચણી કરવામાં આવી અને સર્વાંગી વિકાસને આવરી લેવામાં આવ્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને Zatpat News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.